નમસ્કાર મિત્રો, તો કેમ છો? મારું નામ છે હેત અને આજે આપણે મળી રહ્યા છીએ mahipatsinh ફાઉન્ડેશનનો એક ભાગ એવા શિક્ષણ એજ કલ્યાણ સંકુલમાં. તો આવો આજનું શું મેનુ છે અને આજના કોણ દાતા છે તે વિડીયોના માધ્યમથી જાણીએ. તો આજનું શું મેનુ છે? તો આજનું સરસ મજાના મોતીચૂરના લાડવા છે, રોટલી છે, ગરમ ગરમ મગનું શાક છે, રાઈસ છે અને દાળ છે. તો આજના ઘણા બધા મહેમાન પણ આવ્યા છે. અને તો આપણું આ mahipatsinh ફાઉન્ડેશનના કેટલાક ભાગ છે. એક છે શિક્ષણ એજ કલ્યાણ સંકુલ, જેમાં 1000થી પણ વધારે બાળકો રહે છે. એની આગળ છે દિવ્યાંગ ટેકો આશ્રમ. તો આપણા બાપુ.
તો thank you so much હેત. અને આજના ભોજનના જે પણ દાતા છે એમનો હૃદયથી આભાર માનીએ છીએ. અને તમે પણ અમે આપને આમંત્રણ આપીએ છીએ કે તમે પણ આવો, અમારા ફાઉન્ડેશનની મુલાકાત લો, સાંજના સમયે ભોજન સાથે દ્રશ્યો જુઓ, બાળકોને મળો, વડીલોને મળો, દિવ્યાંગોને મળો. અને ખાસ વસ્તુ એ છે કે આ બધું જ તમારા બધાના સાથ અને સહકારથી ચાલી રહ્યું છે. સો અત્યાધુનિક સુવિધાઓ ધીમે ધીમે આપણે વધારી રહ્યા છે અને અત્યારે પાછળની જગ્યા પણ વધી ગઈ છે, એટલે કેમ્પસ આપણું લગભગ ડબલ થઈ ગયું છે. આપણી આનંદના સમાચાર છે અને આપણે જાહેરાત આવતીકાલે કરીશું. આપણે નવી જગ્યા પાછળ લઈ લીધી છે અને કેમ્પસ લગભગ હવે જે 1.5 વીઘાનું હતું હવે એ કેમ્પસ 3 વીઘાનું થઈ ગયું છે આપણા સંકુલ, જૂના સંકુલનું. સો હવે કેપેસિટી બી આપણા કોઈપણ કાર્યક્રમની વધી જવાની છે, ખૂબ અગવડ પડતી હતી. પણ thank you so much, બધાનો આભાર. હવે ઋતુને આપું છું. રિતુ ચલો.
નમસ્કાર મિત્રો, મારું નામ છે રીતુ વંદે માતરમ અને હું છું અત્યારે આપણા mahipatsinh ફાઉન્ડેશનના એક ભાગ એવા શિક્ષણ એજ કલ્યાણ સંકુલમાં, જે આવેલું છે ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ ગામે. તો મેનુ તો તમે જોઈ લીધું, પણ ફરી ચાલો આપણે એકવાર મેનુ જોઈ લઈએ. તો આજે મેનુમાં છે લાડુ, દાળ, ભાત, મગનું શાક અને રોટલી છે. તો આપણે આજે આપણી સંકુલની થોડીક દીકરીઓ જોડે વાત કરીએ કે એમને કેવું લાગે છે આ સંકુલમાં, અને પછી આગળની વાત. હાય, શું નામ છે તારું?
હાય, બોલો. રંજન વંદે માતરમ.
રંજન વંદે માતરમ.
હા.
હા, તો કયા ધોરણમાં છે તું?
11 કોમર્સ.
11 કોમર્સમાં. તને કેવું લાગે છે અહીંયા?
બહુ મસ્ત, બહુ ગમે છે અહીંયા.
બહુ ગમે છે. કેટલો ટાઈમ થયો તારે?
અહીંયા 5-6 મહિના થયા.
5-6 મહિના થયા.
હમ.
હજુ આગળ ભણવાનું ને?
હા.
બાપુ જોડે કેવું લાગે છે?
બહુ સારું લાગે છે.
સારું લાગે છે? ઘરની યાદ આવે છે?
સુવિધા બહુ સારી. ઘરની યાદ તો આવે પણ ગમે છે તો ખરું, બહુ ગમે છે.
બહુ ગમે છે. હા, તો અહીં છોકરીઓને ગમે છે બી બહુ અને અહીંની સુવિધાઓ પણ બહુ સારી છે. તો તમે પણ અમારા સંકુલની મુલાકાત લેવા એકવાર જરૂરથી આવજો અને અમારા જે બાળકો છે એમની જોડે ભોજનના દ્રશ્યો પણ તમે રૂબરૂ જોઈ શકો છો. તો હવે અવનીને આગળનું લાઈવ આપું.
તો નમસ્કાર મિત્રો, મારું નામ છે અવની વંદે માતરમ. આજના લાઈવમાં તમારું બધાનું સ્વાગત છે. તો મેન્યુ તો તમને બતાવી દીધું છે, તો હવે આપણે બધી છોકરીઓ સાથે વાત કરીશું. તો જમવાનું ચાલુ થઈ ગયું છે, તો આપણી બધી દીકરીઓ હવે જમવા બેસી ગઈ છે. તો હવે આપણે જ્યાંથી સ્ટાર્ટ થાય છે ત્યાંથી આપણે વાત કરીશું છોકરીઓ સાથે. તો હવે આપણે ઉન્નતિ સાથે વાત કરીશું.
તો તમને આજનું જમવાનું ભાવ્યું?
હા.
તમને અહીંયા ગમે છે?
હા.
આજના જમવામાં શું છે?
આજના જમવામાં મગનું શાક, રોટલી, પછી લાડવો, દાળ ભાત.
તો તમારે અમારી સંકુલ જવી હોય કે અમારી દીકરીઓ સાથે વાત કરવી હોય તો આવી જજો ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ ગામમાં. તો હવે આપણે લાઇનમાં ઉભેલી બધી છોકરીઓ સાથે વાત કરીશું. તો હવે આપણે ઈશિકા દીદી સાથે વાત કરીશું. તમને અહીંયા ગમે છે?
હા, ગમે છે.
તો આજના દાતા વિશે કંઈ કહેવા માગશો?
Thank you.
તો આપણે આર્યા જોડે વાત કરીશું. કયા ધોરણમાં ભણો છો તમે?
મેં નવમા ધોરણમાં ભણું છું.
અહીંયા ગમે છે? તો હવે આપણે હેતુ દીદીને લાઈવ આપી દઈશું.
સો અત્યારે મારું નામ તો તમે જાણતા જ હશો, હેતવી વંદે માતરમ. અને અત્યારે તમે ખબર જ છે કે આપણે શિક્ષણ જ કલ્યાણમાં છીએ, સંકુલમાં છીએ, પણ આજે ભોજનના દાતા પણ અહીં આવ્યા છે, તો એમની સાથે વાત કરીએ. તો તમને ખબર જ હશે આજે રવિવાર છે એટલે મહેમાન તો હોવાના જ છે. તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં ને?
બસ મજામાં.
અને ક્યાંથી છો તમે?
હું અત્યારે દાહોદથી છું, પણ અત્યારે જોબ કરું છું અમદાવાદમાં.
ઓકે, તો સૌથી પહેલો મારો પ્રશ્ન એ છે કે તમને અમારું જે આ સંકુલ છે એ કેવું લાગ્યું?
એકદમ બહુ સરસ જગ્યા છે અને બધા બાળકો બહુ સરસ રીતે રહે છે અહીંયા.
અને તમને એકવાર thank you so much આખી ફેમિલીને કહું છું કે આટલો બધો અમને સપોર્ટ કરો છો અને સાથે જ અમારા ફાઉન્ડેશનમાં આ રીતે તમે સહયોગ આપ્યો. અને તારું નામ શું છે?
દેવાંશી.
દેવાંશી, બહુ ક્યુટ છે. હા, તો તારું નામ શું?
કૈરવ.
કાયરવ. તો જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. સારું છે.
શું નામ છે તમારું?
કોકિલાબેન.
કોકિલાબેન. તો તમારું નામ શું?
ધનુષ. વૈદેહી.
કેતન.
તો તમારું નામ શું?
કેતન.
તમને કેવું લાગ્યું આ સંકુલ છે?
ના, બહુ સરસ, બહુ
તમે અમારા વૃદ્ધાશ્રમ અને દિવ્યાંગ આશ્રમની પણ મુલાકાત લીધી જ હશે, એ કેવું લાગ્યું?
બધું સરસ. બાપુનું કામ બહુ મસ્ત છે.
Thank you. તમારું નામ શું છે?
સવિતા.
તમારું નામ?
પંકજ.
તો તમને બધાને એકવાર thank you so much કે તમારી મતલબ આ સહયોગથી જ આ બધું કદાચ ચાલે છે. Thank you so much. અને જો તમે પણ આ રીતે યોગદાન આપવા ઈચ્છો છો તો તેનો નંબર છે 7096486680. અને જો તમે phone pey, google pay કે Paytm કરવા ઈચ્છો છો તો તેનો નંબર છે 8768888088. અને ચોક્કસથી તમને બધાને કહું કે તમે એકવાર અહીંયા અચૂકથી મુલાકાત લેજો, કારણ કે વિડીયોમાં અને લાઈવમાં તો તમે જુઓ જ છો જગ્યાને, આ સંસ્થાને, પણ કદાચ તમે રૂબરૂ આવશો ને તે ફિલિંગ જ કંઈક જુદી હશે. તો હવે મારી સંકુલની બીજી દીકરીઓ પણ મારી સાથે છે, તો હું એમને કહીશ કે લાઈવ કરે.
મારું નામ છે વૈશાલી વંદે માતરમ અને હું રહું છું અહીંયા 4 વર્ષથી અને ત્યાં આપણે બધી દીકરીઓ જોડે વાતો કરીશું. તારું નામ શું છે?
મોહિની વંદે માતરમ.
તું કેટલા ટાઈમથી અહીંયા છે?
બીજું વર્ષ ચાલે છે.
એવું? તને જમવાનું કેવું લાગ્યું?
બહુ મસ્ત.
તને અહીંયા ગમે છે?
હા.
તારું નામ શું છે?
પ્રિયાંશી વંદે માતરમ.
તને અહીંયા જમવાનું કેવું લાગ્યું?
બહુ સરસ લાગે છે.
એવું?
હા.
તું કેટલા ટાઈમથી અહીંયા છે?
હું 3 વર્ષથી અહીંયા જ છું.
એવું?
હા.
ઓ કાવ્યા, કેવું છે?
બોલો. સારું.
જમવાનું કેવું લાગ્યું તને?
બહુ જ સરસ છે.
એવું? તું કેટલા ટાઈમથી અહીંયા છે?
ત્રીજું વર્ષ રનિંગ.
એવું? પાયલ, આમ જો તો, તને અહીંયા કેવું લાગે છે?
સારો લાગે.
તું કેટલા ટાઈમથી અહીંયા છે? ઉર્વિશા, તને અહીંયા જમવાનું કેવું લાગ્યું?
બહુ સરસ લાગ્યું.
એવું? તું અહીંયા કેટલા ટાઈમથી છે?
મારું આ સેકન્ડ વર્ષ છે.
એવું?
હા.
તો હવે આપણે આપીશું માહીને લાઈવ કરવા. લે માહી, લાઈવ કર. ના ભાઈ. ઉન્નતિ, કેવું છે તને?
સારું છે.
તને અહીંયા ગમે છે?
હા.
તું કેટલા ટાઈમથી અહીંયા છે?
3 વર્ષથી.
એવું? જમવાનું કેવું લાગ્યું?
મસ્ત.
એવું? એવું? તો આ છે આપણે દુર્ગા. દુર્ગા, તને અહીંયા કેવું લાગે છે?
સારું.
ઊભી થઈ. તો હવે આપણે આપીશું દુર્ગાને લાઈવ કરવા માટે.
નમસ્કાર મિત્રો, કેમ છો? મારું નામ છે દુર્ગા વંદે માતરમ. તો આપણે આજે છોકરીઓ જોડે વાત કરીશું. તો ચલો, તમારું નામ શું છે?
નિશા વંદે માતરમ.
તમને અહીંયા કેવું લાગે છે?
સારું.
આજનું ભોજન કેવું છે?
સારું.
તો બીજા કોઈકને વાત કરીશું. તમારું નામ શું છે?
ઉન્નતિ વંદે માતરમ.
તમે કયા ધોરણમાં ભણો છો?
છઠ્ઠા ધોરણમાં.
તો આજે આપણે ઉન્નતિને લાઈવ આપીશું. લો લે, ઓલી ઉન્નતિ. મિત્તલ દીદી, કેમ છો?
મજામાં.
આજે આપણે મિત્તલ દીદીને લાઈવ આપીશું. લો લો.
કોને આપવાનું છે?
શું નમસ્કાર, કેમ છો? મારું નામ છે મોહિની વંદે. તો આજના ભોજન કેટલું સરસ છે. તો આપણે થોડી છોકરીઓ જોડે વાત કરીશ.
તો દાનેશ્વરી, તારું નામ શું છે?
નાની.
તું કયા સ્ટાન્ડર્ડમાં ભણે છે?
છઠ્ઠામાં ભણું છું.
હા, તો તને અહીંયા જમવાનું કેવું લાગ્યું?
બહુ સારું.
હા. ઓ, તમે કઈ જાઓ? તમારું નામ શું છે?
મારું નામ રેશમા વંદે માતરમ.
તમારું નામ શું છે?
રેશમા વંદે માતરમ.
હા, તો આપણે આયુષ દીદી લાઈવ કરવા આપીશું.
સો આ હતી આપણી મોહિની, એને અમે બધા પ્રેમથી બાબુ એમ કહીએ છીએ. તો તમને આપણું શિક્ષણ કલ્યાણ સંકુલ તેમજ mahipatsinh ફાઉન્ડેશન કેવું લાગ્યું તે જરૂરથી જણાવજો. અને આવી થરથરતી ઠંડીમાં જરીક મારા શબ્દો પડી જાય છે તેના માટે હું ભૂલ મારી સ્વીકારું છું અને માફી માંગુ છું. તો મળતા રહીશું આવા અવનવા વિડીયો અને લાઈવ સાથે. તો તમે પણ અહીં આવવા ઈચ્છતા હોય તો આવી જાઓ ખેડા જિલ્લાના વસો તાલુકાના આપણા શિક્ષણ નગરી લવાલ ગામે.